પાદરા નગરપાલિકા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાદરા નગરપાલિકા પ્રમુખ સહિત તમામ સ્ટાફ છે તે ઉપસ્થિત રહ્યો હતો. આઝાદ ભારતના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી આજ રોજ જન્મજયંતિની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક પાદરામાં ઉજવવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો પાદરા નગરપાલિકા દ્વારા પાદરાના લિબર્ટી ટોકીઝ પાસે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. પાદરા નગરપાલિકાના પ્રમુખના અધ્યક્ષ સ્થાને છે તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારી ચેરમેન સહિત તમામ લોકોની છે તે ઉપસ્થિતિ જોવા મળી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો નગરપાલિકાનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો, ત્યારે પાદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિત તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને હર્ષોલ્લાસપૂર્વક છે તે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો દલિતોના મસીહા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ આજ રોજ પાદરા ખાતે ભવ્ય રીતે ઉજવવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે તેઓનું સૂત્ર હતું કે જે તરફ નીકળી જશું ત્યાં જ રસ્તો બનાવી લઈશું. આ જ પંક્તિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન સંઘર્ષનું પ્રતીક છે. તે અનન્ય કોટીના નેતા હતા, તેમજ પોતાનું આખું જીવન ભારતનું કલ્યાણ કરવા માટે લગાડી દીધું હતું.
ભીમરાવ આંબેડકર સામાજિક ભેદભાવને દૂર કરનાર પ્રભાવશાળી વ્યક્તિ હતા. તેઓ લેખક, સમાજ સુધારક, અર્થશાસ્ત્રી અને ન્યાયશાસ્ત્રી હતા. તેઓ મહિલાઓના મુક્તિદાતા હતા અને તેઓ પછાત વર્ગ માટે પોતાનું જીવન સમર્પિત કરનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા મંત્રી હતા અને બંધારણ સમિતિમાં તે બંધારણના ઘડવૈયા બન્યા હતા. તેથી આજ રોજ પાદરા નગરમાં નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ભાજપા સંગઠનના સભ્યશ્રીઓ અને મહિલા મોરચાની બહેનો દ્વારા તેમની પ્રતિમાને ફૂલહાર ચડાવી અમે આજે ધન્યતા અનુભવી છે.